વિડીયો ચાલુ કરી દીધો છે અમારા મિત્ર સાથે. શું નામ છે? પાર. પાર છે ભાઈંદરના. તો આપણે દુબઈ મોલ જોવા માટે આવ્યા છે અમે લોકો, બરોબર? દુબઈ મોલમાં બુર્જ ખલીફા અને અહીંયાનું લોકેશન બધું જબરજસ્ત છે. તો યુટ્યુબ ઉપર મૂકીશ, યુટ્યુબ ઉપર, અને બધાને શેર કરશું બધાને. અને અહીંયાની દુબઈનું બધું સીન શોટ બધું જોવા મળશે તમને, બધું સારું સારું લોકેશન. જુઓ, અમારા મિત્ર હવે એકબીજા ભાઈનો ફોટો પાડે છે, જો છે ને. તો આ બધું જો છે ને, ફોટોગ્રાફર બની ગયા ભાઈ અમારા મિત્ર. જો આ કપલનો ફોટો પાડે છે, જો આ છે ને. તો અહીંયા બધા એન્જોય કરે છે. છે બુર્જ ખલીફા છે ને, બુર્જ ખલીફા. આ બુર્જ ખલીફાના ભાઈ અમે શું દર્શન કરવા, એટલે કે આપણે જોવા માટે આવ્યા, બીજું કંઈ નહીં. ઓકે, દુબઈ આપણે બુર્જ ખલીફા જોઈ લીધું અને તમને શેર કર્યું. અહીંયાની ઝાડ ઉપરની લાઇટિંગો જુઓ બધા, કેવી મસ્ત મસ્ત છે. હવે અહીંયાનું એક શો છે જે જોવા મળશે, પણ એની માટે વાર લાગશે. પાછો મારો મિત્ર ખોવાઈ ના જાય, કેમ કે પાછું એનું મોબાઈલ નંબર બંધ છે. આ રહ્યો મારો મિત્ર, ખોવાઈ ના જાય મારો મિત્ર. આ યુટ્યુબ ઉપર મૂકવાનો છે આપણે. અરે લો છો નહીં વાત. હવે ક્યારે શો ચાલુ થશે? અહીંયા શો ચાલુ થશે.
બંધ કરો, ફોટા પાડો.
નહીં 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 નહીં, ચાલુ રહેવા દે, એ વાંધો નહીં હજી.
અરે બંધ કરો, પછી શો આવશે, હજી વાર છે.
ચલો ઠીક છે, પાછો બીજો એક વિડીયો બનાવીશ, બરાબર? શો ચાલુ થશે તો પણ હવે થવો જોઈએ ચાલુ, એટલીસ્ટ થોડીક વાર છે.
કોના જોડે વાત કરું?
યુટ્યુબ છે ને, યુટ્યુબ ચેનલ મારી, એમાં હું આજે આ વિડીયો મૂકીશ બનાવી.
Bak ben gittikçe bunlar böyle
તો અહીંયાનું પબ્લિક તો જુઓ પણ કેટલું પાગલ છે, એટલું બધું પબ્લિક છે અહીંયા જોવા માટે કે જાણે કે મેળો ભરાણો હોય ને એવી રીતના.
પાડો ને હવે યાર.
લાવ ને તારો ફોટો પાડું, લાવ ને ભાઈ. એ હજી શો ચાલુ છે, એના પહેલાં આપણે શો ચાલુ થશે પાણીનું, એના પહેલાં આપણે આ ભાઈનો ફોટા પાડવા છે અમારા મિત્રોને. ચાલો ને એન્જોય કરીએ પાંચ મિનિટ. જો પાછળ બિલ્ડિંગ કેટલી જબરજસ્ત. જો ફોટો પાડું ને આખો આવો છે બુર્જ ખલીફા. દિમાગ ખરાબ છે કે શું તારું? જોઈ લે હવે કેટલો મસ્ત આવે છે ફોટો. સોરી સોરી બ્રધર, આપણે એન્જોય કરવા આવ્યા છે ને એટલે શું છે કે ગમે તેમ ચાલે બધું. અહીંયાનું પબ્લિક તો જુઓ પણ કેટલું પાગલ થઈ ગયા છો શો જોવા માટે. જો આ પબ્લિક જુઓ. આ બધું બુર્જ ખલીફા જોવા માટે આવ્યું છે પબ્લિક. અહીંયાનું લાઇટિંગ શો આ તે તો એટલું જબરજસ્ત છે અહીંયાનું. આપણો વિડીયો બહુ લાંબો થઈ જશે, પણ હવે લાઇટિંગનો શો ચાલુ થશે તો એ જોવા માટે એકચ્યુઅલી હવે લાઇટ જગમગ જગમગ થઈ રહી છે અને દોસ્તો લાઇટિંગ જબરજસ્ત ચાલુ થશે. અને હા, ચલો ઉપર જઈએ, ત્યાં જઈએ. ચલો, અમારા મિત્ર કહે છે કે ત્યાં ઉપર જઈએ, જો આ સાઈડે, બરાબર? તો ત્યાં જઈએ, જોઈએ શું છે શું નહીં. બધા એન્જોય કરો. એકચ્યુઅલી જે દુબઈમાં છે એ લોકોને તો અહીંયા આવે જ છે, જોવે જ છે, પણ જે ઇન્ડિયામાં બેઠા હોય અને જે લોકો આ નજારો જબરજસ્ત જબરજસ્ત માણસો અહીંયા બી, જો અમારા મિત્ર છે ને, તે સીડી ચડીએ છે હવે. અને બધાના હાથમાં મોબાઈલ છે અને બધા એન્જોય કરે છે. બધા મોબાઈલ, કોઈ માણસ એવું નથી કે જે એન્જોય ના કરતું હોય, બુર્જ ખલીફા ના જોતું હોય. બુર્જ ખલીફા એટલે બુર્જ ખલીફા અહીંયાનું જબરજસ્ત દુબઈનું એક બિલ્ડિંગ છે, આ બનાવેલું સ્ટ્રક્ચર જબરજસ્ત છે. બધા એન્જોય કરતા હોય છે, બધા અહીંયા ઊભા છે. અહીંયા આહાહા, પબ્લિક લાઈન સર છે છે લાઇટિંગની તો ભરમાર છે. આમ એટલું બધું આમ હવે ક્યાંથી જોવાનું? મારો મિત્ર પણ પાછો ભૂલો ના પડે તો સારું, નહીં તો એ મને ઘડી ઘડી એની પાછી ખોવાઈ જશે તો હું એને ક્યાં ગોતીશ? વિચાર. આ રે હા, પાર્થ છે મારો મિત્ર પાર્થ, ઇન્ડિયાથી આવે છે, બહુ સારો છોકરો છે. અને જોઈએ હવે અહીંયાની લાઇટ, જે લાઇટનો શો થશે જે એ જોવા જેવો છે. આ મારો મિત્ર બોલાવે છે ભાઈ. હવે આ બુર્જ ખલીફા છે એ કેટલે જઈશ તું અહીંયા મેન?
અંદર જ છું. હા, એ જોઉં છું આપી લાઈટ.